છાજિયા લેતી આ મહિલાઓ અને સૂત્રોચ્ચાર કરતા આ યુવાનોનો આક્રોશ છે ભરૂચના રહીયાદ ગામે આવેલી GNFC વિરુદ્ધ. સ્થાનિકોનો આરોપ છે કે વર્ષ જ્યારે અહીંયા company સ્થાપવાની હતી ત્યારે કંપનીએ જેની જમીન છીનવાઈ ગઈ હતી તેવા લોકોને રોજગારીનું વચન આપ્યું હતું, પરંતુ પૂરું કર્યું નથી. રોજગારી ન મળતા બે હજાર તેરના જુલાઈ માસમાં પણ આવું આંદોલન કરાયું હતું. તત્કાલીન સમયે company અને જીઆઈડીસીના અધિકારીઓ તેમજ ભાજપના નેતાઓએ મળીને પ્રશ્નનું નિરાકરણ કર્યું હતું. ત્રણસો ચોત્રીસ લોકોને રોજગારી આપવાની લેખિત બાહેંધરી બાદ એકસો બાણું લોકોએ નોકરી માટે ફોર્મ ભર્યા હતા, જેમાંથી કંપનીએ માત્ર ચૌદ વ્યક્તિઓને જ નોકરી આપી છે. નોકરી મેળવનારા એ ચૌદ લોકો પણ વીસ ગ્રામજનોએ શરૂ કરેલા આંદોલનમાં જોડાયા છે અને આંદોલનને વધુ ઉગ્ર બનાવવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
મારે તંત્રને ખાસ વિનંતી એ કરવી છે કે આ વિસ્તારની અંદર લેન્ડ લૂઝરને નોકરી પર લેવા માટે ઉદ્યોગ ગૃહો દ્વારા નકારાત્મક અભિગમ અપનાવવામાં આવે છે, એ ખૂબ દુઃખની બાબત છે.
સુધી ગામના લોકોને છેલ્લા છ વર્ષથી વચનો આપીને હેરાન કરનાર કાં તો દુરુપયોગ કરનાર લોકો જો આનું સોલ્યુશન નહીં આપે તો આજે તો ગામ લોકો એવા રસ્તા ઉપર આવીને ઉતરી ગયા છે કે આ company અમે ચાલવા દેશું નહીં.
ધરતીપુત્રોની મહામૂલી જમીનો ગળી ગયા બાદ company સત્તાધીશો આ તરફ માત્ર હૈયાધારણા આપવા જ ફરક્યા હતા. જોકે વીટીવીના સંવાદદાતાએ સત્તાધીશોને પ્રશ્ન પૂછતા તેમણે માત્ર મૌન રહેવાનું જ મુનાસિબ માન્યું હતું.
હા યજ્ઞેશ, બોલ.
સર, પ્લીઝ એક જણાવો, આ છેલ્લા એક વર્ષથી આ પ્રોબ્લેમ ચાલે છે લેન્ડ લૂઝરોના મુદ્દે, તો company શું નિર્ણય લેશે?
હા હા, હું તને બે મિનિટ પછી લગાડું યજ્ઞેશ.
જીએનએફસીના બધા જ અધિકારીઓ પણ અહીં છે, તે છતાં પણ કોઈ બોલવા તૈયાર નથી કે આ લોકોના રોજગારીનું શું થશે.
આંદોલનના પગલે પોલીસે પણ company પર ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો હતો.
ગામના લોકો એકત્રિત થઈ અહીંયા ધરણા પર બેઠેલ છે અને શાંતિપૂર્ણ રીતના બેઠેલ છે અને હાલ પોલીસ બંદોબસ્ત ચાલુ છે.
હાથમાં હળ ઉપાડતા ધરતીપુત્રોએ હવે આંદોલનનું શસ્ત્ર ઉગામ્યું છે, ત્યારે હવે આ શસ્ત્ર કેટલું કારગર નીવડે છે તે જોવું રહ્યું. ભરત ચુડાસમા, VTV news, Bharuch.